તમને પણ એવું લાગતું હોય કે મેં મારા ભોજનમાં કાકડી લીધી એટલે મેં ખૂબ જ હેલ્ધી ડાયટ લીધો, સલાડમાં કાકડી તો લેવી જ જોઈએ, તો આ વિડીયો તમારા માટે છે. આયુર્વેદમાં એવું કહ્યું છે, વિના મોચ ફલમ તદ્વત વર્જનીય ચ કરકટી, એટલે કે યોગ રત્નાકર નામના ગ્રંથમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ભોજનની સાથે કેળા અને કાકડી આ બે ફળ ન લેવા જોઈએ, કારણ કે પેટમાં વાયુ ઉત્પન્ન કરનારા છે, પચવામાં ભારે પડનારા છે અને ખાસ કરીને કબજિયાત પણ કરનારા છે. આથી જો તમે ભોજનમાં કાકડીનું સેવન વધારે પ્રમાણમાં કરો છો તો તમને આ બધા પ્રકારના નુકસાન થઈ શકે છે. એટલે મારી સૌને નમ્ર વિનંતી છે કે ભોજનમાં કાકડી સલાડ તરીકે ઉપયોગ ન કરવો જોઈએ. આમ પણ તમે જુઓ તો અત્યારે કાકડીમાં સૌથી વધુ પેસ્ટિસાઇડ નાખવામાં આવે છે. એનું કાચું ખાવા કરતાં જો તમે એનો સંભારો બનાવીને ખાઓ, થોડું શેકીને તલમાં તલના તેલમાં એને સાંતળીને ખાઓ તો ખૂબ ઉપયોગી રહેશે. પણ ભોજનમાં આ સંભારો પણ મર્યાદિત માત્રામાં ઉપયોગ કરવો જોઈએ.